ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં પરસોત્તમ રૂપાલાના વિરોધના પોસ્ટરો લાગ્યા. શહેરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થઈ વિરોધ પ્રદર્શિત કર્યો. પરસોત્તમ રૂપાલા હાય હાયના નારા લાગ્યા. વિઠ્ઠલવાડી, નિર્મળનગર, ગાંધીનગર, નવજીવન સોસાયટી તેમજ આજુબાજુના વિસ્તારોમાં ભાજપના નેતાઓએ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી પ્રવેશ ન કરવો તેવા પોસ્ટરો લાગ્યા. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થઈ આગામી સમયમાં રાજકોટ ખાતે યોજાનાર સંમેલનમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય હાજર રહે તે માટેની રણનીતિ નક્કી કરાઈ.
જય માતાજી. મારું નામ ગોહિલ કુલદીપસિંહ, તણસા વાવડી મારું ગામ. અત્યારે સમસ્ત નિર્મળનગર, વિઠ્ઠલવાડી, ત્રણમાળિયા, નવજીવન, ગાંધીનગર, વિઠ્ઠલવાડી આજુબાજુના તમામ વિસ્તારો, કદાચ કોઈ વિસ્તારનું નામ લેતા મારે ભૂલાઈ ગયું હોય તો તમામ વિસ્તાર આજુબાજુના રસ્તા અને અઢારે વરણ, એક ક્ષત્રિય સમાજ નહીં પણ બધાનો સહમત થઈને બધા એમ કહે છે કે આપણા વિસ્તારમાં ભાજપની મિટિંગ કે ભાજપના પોસ્ટર કોઈ જગ્યાએ લાગવા ન જોઈએ. અને અત્યારે અમે સખત વિરોધ કરીએ છીએ. કોનો? ભાજપનો નહીં, રૂપાલાનો. પર્સનલ એક રૂપાલા વ્યક્તિત્વ રદ કરો એ માટે આખો સમાજ અને અઢારે વરણ ભેગા થયેલા છે, બરોબર? અમારે બીજો કોઈ વિરોધ નથી. એક રૂપાલા હટાવો, એક જ ન્યાય, રૂપાલા હટાવો. સમસ્ત નિર્મળનગર, વિઠ્ઠલવાડી, ત્રણમાળિયા, નવજીવન સોસાયટી આજુબાજુના તમામ વિસ્તારોમાં એક જ માંગ ઉઠેલ છે અઢારે વરણની કે રૂપાલા હટાવો.